બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવા જોહાર કરું છું. સાથીઓ, આ બત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે. આપણા વડીલ શ્રી અશોક દાદા, જેઓ એકતાનું પ્રતીક છે.
ચૈતરભાઈને તમારે સાંભળવું ને તો વ્યવસ્થા બનાવી રાખજો. એક દિવસ એકતા પરિષદનો મંચ છે. તમને તમારી ચાહનાને, તમારી ભાવનાને સૌ દાદા માન આપે છે, એનો મતલબ નહીં કે આપણે વ્યવસ્થાનો ભંગ કરીએ. મિત્રો, ત્યાં ઉભા રહીને પણ તમને જોવાશે અને સંભળાશે, ત્યાંથી પણ સંભળાશે. એની જે ભાવનાઓ છે, દાદાની જે ચાહત છે, નો ડાઉટ આપણા યુવાનોમાં હોવી જોઈએ, પણ એની વ્યવસ્થા ભંગ થાય એવી એવી ભાવનાઓ ના હોવી જોઈએ. કાર્યક્રમમાં વ્યવસ્થા આપણને રાખી છે તો વ્યવસ્થાનું પાલન કરો. અને યુટ્યુબ પર જે મોબાઈલો વાળા છે આપણા મિત્રો, એ કમ્પ્લીટ રહો, બરાબર ને? મીડિયા વાળા કમ્પ્લીટ રહો મિત્રો. જ્યાં બહેનો અને બાળકો ઊભા છે તો કોઈ વ્યવસ્થા ભંગ ના કરે. દાદા આપણે વચ્ચે ઊભા છે તો આપણી વ્યવસ્થા કમ્પ્લીટ રાખશો. એમને શાંતિથી સાંભળો, ફૂલ ભરપૂર માણો, ભૂલ સાંભળો. જોહાર, વ્યવસ્થા બનાવી રાખશો, સહયોગ કરજો. આયોજન સમિતિના આપ સૌને મારી નમ્ર વિનંતી છે, સહયોગ કરજો. અમે તમારી પાસે સહયોગ માંગીએ છીએ.
બધાને નમ્ર વિનંતી છે કે વ્યવસ્થા બની રહે, વ્યવસ્થા જાળવજો. તમામ યુવાન સાથીઓને નમ્ર અપીલ કરું છું. સાથીઓ, મને એવું હતું કે આજના સંમેલનમાં આદિવાસી સમાજમાંથી સત્તાવીસ જેટલા ધારાસભ્ય છે, કમસે કમ દસ પંદર ધારાસભ્ય હશે, એટલે હું થોડો ધીરેથી જ આમ, એટલે બધાનો વારો પતે પછી મારો વારો આવશે એમ. પણ અહીંયા આવીને જોયું તો હું એકલો જ છું અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે. તો સાથીઓ, આ સમાજનું મંચ છે, કોઈ પાર્ટીનું મંચ નથી. આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત કરવાનું, એક કરવાનું કામ કરે છે. આ સમાજનું મંચ છે. આજે મેં આ સમાજના મંચ મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે છું. આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઉભો છું. મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસીના જાતિના સર્ટી પરથી ચૂંટાય છે. એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ મારી જાતિનું, આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી. એ લોકોએ ભૂલવું નહીં જોઈએ. એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ. ત્યારે સાથીઓ, આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે, પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું. આજે એકસો.